દાદરિયા ગામના વિકાસના કામોમાં ડુપ્લિકેશન કરી ચાલીસથી પચાસ લાખ સુધીનો ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપો ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા. વાલોડ તાલુકાના દાદરિયા ગામના કેટલાક લોકો ભ્રષ્ટાચારીઓની તરફેણ કરી અરજદાર સામે તૂતુ મેમે કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. એક બાજુ સરકાર લોકોના ટેક્સના પૈસાનો યોગ્ય ઉપયોગ થાય તે માટે નીચેથી લઈને ઉપર સુધી જવાબદાર વહીવટ કરવા માટે અધિકારીઓ, કર્મચારીઓ મૂકવામાં આવે છે, તો બીજી બાજુ લોકશાહીના માળખામાં વોર્ડ સભ્યથી લઈને સંસદ સભ્ય સુધી લોકોનું પ્રતિનિધિત્વ કરતા નેતાઓ ચૂંટવામાં આવે છે. ત્યારે કોઈ ભ્રષ્ટાચાર થાય ત્યારે એના માટે જવાબદાર છે કે વહીવટતંત્ર અને ચૂંટાયેલા લોકપ્રતિનિધિ, આ બેમાંથી કોઈક તો જવાબદાર બને છે. પરંતુ એમ કહી શકાય કે જે રીતે એક હાથથી તાળી ન પડે તેવી જ રીતે જ્યારે કોઈ ભ્રષ્ટાચાર થયો હોય ત્યારે વહીવટી તંત્ર અને જનપ્રતિનિધિના સમર્થન વગર ભ્રષ્ટાચાર કરવો શક્ય જ ન બની શકે. ત્યારે વાલોડ તાલુકાના દાદરિયા ગામ ખાતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ અને ગ્રામજન દ્વારા આરટીઆઈ કરી આવી જ રીતે ચાલીસથી પચાસ લાખના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખરેખર વહીવટતંત્રના કર્મચારી તલાટી દ્વારા ક્યાંક પોતાનો લૂલો બચાવ કરવામાં આવ્યો હતો અને પોતાની જવાબદારી હેઠળ જે સહી સિક્કાઓ હોય છે એ સહી સિક્કાનો દુરુપયોગ થયો હોવાનું કેમેરા સામે તો કબૂલાત કરી હતી. અરજદારને યોગ્ય સંતોષકારક જવાબ મળ્યો હોય કે ન હોય, પરંતુ અરજદાર દ્વારા ગ્રામ્ય કક્ષાની ઉપલા લેવલે તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ ફરિયાદ કરવાની વાત કરવામાં આવી હતી. ત્યારે ગામના કેટલાક લોકો ભ્રષ્ટાચારીઓની તરફેણ કરી અરજદાર સામે તું તું મેં મેં કરતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી ગયો હતો. હવે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે જવાબદાર ચૂંટાયેલ પ્રતિનિધિ કે પછી વહીવટી તંત્રના કર્મચારીને કાયદાકીય કાર્યવાહી કોણ અને ક્યારે કરશે અને ગામમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે કોન્ટ્રાક્ટર એજન્સી પર શું કાર્યવાહી કરવામાં આવશે. કામ કર્યા વગર બિલ પાસ કરવામાં આવ્યા છે ત્યારે જવાબદાર એસોસિએશન પર શું કાર્યવાહી થશે?
જી, આપનો પરિચય.
ભગત ચૌહાણ, તલાટી કમ મંત્રી, દાદરિયા.
આજે કઈ બાબતને લઈને અહીંયા પંચાયત દ્વારા દેખાવ કરવામાં આવ્યો?
આજે તેમજ આ બાજુ પંચ પંચવટીની સામે જે ભૂંગળા નાખેલા છે તે બાબતે આજે આ કઈ કઈ યોજનાનું કામ છે, શું છે તે બાબતે બધા ભેગા થયા હતા.
અરજદાર દ્વારા શું જણાવવામાં આવ્યું છે તમને?
અરજદાર દ્વારા જણાવવામાં આવેલું છે કે આ ભૂંગળા કોને નાખેલા છે ને એને કોને વર્ક ઓર્ડર આપેલો છે, તે શું છે, કઈ યોજનાનું કામ છે તે માટે જણાવવામાં આવ્યું.
અરજદારને આપના દ્વારા શું જણાવવામાં આવ્યું?
અરજદારના જણાવવામાં આવ્યું અત્યારે કે આ કઈ યોજનાનું કામ છે, વર્ક ઓર્ડર ને અત્યારે કામ બંધ કરાવેલું છે અને કઈ યોજનાનું કામ છે ને છે તે માટે આપણે ઉપર બી જાણ કરીને એનું વર્ક ઓર્ડર કોને આપેલો છે તે જાણ કરીને અત્યારે બંધ કરાવ્યું છે.
ગ્રામ પંચાયતમાં વિકાસના કામો જે થાય તો સરપંચ, તલાટીને એની જાણ હોવી જોઈએ કે પછી ઉપરથી ડાયરેક્ટ કામો થઈ શકે?
એટલે આનું આયોજન જે એક્ટિવિટી છે, પંચાયત એક્ટિવિટી છે, પંદર ટકા વિવેકાધીન છે, એ બધી યોજના છે, તેનું આયોજન ગ્રામ પંચાયતમાંથી નથી થતું અને એ એ રીતે આપણે અહીંયાથી નથી થતું. ને બીજી એ લોકો કામ સભ્ય, પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય કે સૂચવે કે બધા એ સૂચવે તે પ્રમાણે કામ થતા.
એટલે તાલુકા કે જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા જ્યારે કામો મંજૂર કરવામાં આવે છે
હા, એ જિલ્લા પંચાયતના કે એ રીતની સમિતિ હોય, કમિટી હોય, તેમાં નક્કી થાય ને એ રીતના કામ.
તો એ લોકોએ ઠરાવ કરવા પડે કે પછી ડાયરેક્ટ ઉપરથી કામો થઈ જાય?
ના, આપણે ત્યાં તો અહીંયા પંચાયતમાં એનો ઠરાવ નથી કરતા.
તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યો ગ્રામ પંચાયત વિસ્તારની અંદર કોઈક વખત સર્વે માટે આવે છે ખરા?
ના, અત્યારે તો નહીં.
તો તેઓ સર્વેમાં જ નથી આવતા તો કઈ જગ્યાએ કયા કામની જરૂર છે એ અંગેની જાણકારી તેઓને કોણ પ્રોવાઈડ કરે છે?
એટલે તાલુકા પણ તો પંચાયતને અમને તલાટીને તો નથી પૂછતા કે આ કામ કરવાનું.
તલાટી નથી પહોંચાડતા, તો સરપંચ પહોંચાડે છે? ગામની અંદર કઈ સુવિધા જોઈએ છે એની જવાબદારી પૂર્ણ કરવાની જવાબદારી તમને એટલે કે તલાટીશ્રીને અને ગ્રામ પંચાયતના સરપંચશ્રીની હોય છે કે ગામની અંદર વિકાસના કયા કામો ખૂટે છે તેની જાણ ઉપલી કક્ષાએ કરવી, ત્યાંથી ગ્રાન્ટ પાસ કરાવીને પૈસા ગામની અંદર લાવવા, તેનો સદુપયોગ કરવો.
હવે એ તો હમ હમ
તો જે આ પૈસાને ગ્રાન્ટ બધી આવે છે, બરાબર, તે તાલુકા કક્ષાની હોય તો શું તમને કોઈ પણ જાણ વગર જ બધા કામો ફાળવી દેવામાં આવે છે? તાલુકા પંચાયતના પ્રતિનિધિઓને ચૂંટીને ગ્રામ પંચાયતના જ નાગરિકોએ મોકલ્યા હોય તો શું ગ્રામ પંચાયતના જે સભ્ય છે, સરપંચ છે, એ લોકોને જાણ થતી છે કે તમને જાણ થતી છે?
હમ એટલે સરપંચને સરપંચને પૂછતા હશે કદાચ, બાકી તલાટીને તો નથી.
એટલે તમારું કેવું છે કે તાલુકા કક્ષાના કામ થતા હોય તો એની અંદર સરપંચને પૂછતા હશે તાલુકા પંચાયતના સભ્ય, પણ તમને નથી પૂછતા.
હમ હમ
જી,
અન- અને જે કમ્પ્લીશન સર્ટિફિકેટ હોય છે એમાં કઈ સિક્કા હોય છે તલાટી કે સરપંચને ત્યાં, એ બાબતે તમે શું કહેશો?
ના, એમાં તો સહી સિક્કા નથી આવતા. આમાં ડી ના અને એસો ના આવે.
અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે એમાં જે સિક્કા છે એ ખોટી રીતે છે કે કઈ રીતે છે?
એ જોઈ લઈએ ને, એ વર્ક ઓર્ડર અમારે મિલકત રજીસ્ટરમાં ચડાવેલું છે, શું છે તે જોઈ લઈએ.
હાલના કામગીરી ચાલે છે એમાં વર્ક ઓર્ડર છે આપવામાં આવ્યો છે તાલુકામાંથી?
હા, એ કીધેલું છે, એ જાણી લઈએ. આ જે ભૂંગળા નાખેલા છે એના માટેનું આપણે જાણી લઈએ અને અત્યારે કામ બંધ કરાવી દઈએ. વર્ક ઓર્ડર મળે ક્યારનું છે વર્ક ઓર્ડર જાણીને પછી કામ ચાલુ કરે, નહીં તો પછી.
આમાં તાલુકા પંચાયતનો કયો સભ્ય લાગે છે આ વોર્ડમાં?
આમાં સતીશભાઈ,
સતીશભાઈ. કયા સતીશભાઈ?
સતીશભાઈ કોકની ગોલણ.
ગોલણ. જી, ગોલણ ગ્રામ પંચાયત હસ્તક પણ તલાટી આપ જ છો, તો અહીં ભ્રષ્ટાચાર થયો છે તો ગોલણમાં પણ ભ્રષ્ટાચાર થવાની શક્યતા ખરી?
હમ ના.
જી,
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાસી દાદરિયા, મંદિર ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લે તાપી.
તમારે શું ફરિયાદ?
અમારી ફરિયાદ એવી છે કે તાલુકા કક્ષાનું નાણાં પંચ છે અને આદિ આદર્શ યોજના જેવી વિવિધ યોજનાઓ છે કે જે તાલુકામાંથી કામો થાય છે અને ગ્રામ્ય લેવલથી કામો થાય છે. તો અમે તાલુકામાં આરટીઆઈઓ માંગી અને એ માહિતી ભેગી કરીને ગ્રામ્ય કક્ષાના કામો અમે ઓનલાઈન ઈ ગ્રામ સ્વરાજ પર જોયા અને તેના બિલના આધારે અમે એક લિસ્ટ બનાવ્યું. ગ્રામ પંચાયતમાંથી હજુ અમને આરટીઆઈ મળી નથી, પણ એ બેને સરખાવતા ઘણી બધી જગ્યાએ અમને ડુપ્લિકેશન, ડબલ વાર કામો દેખાયા છે. અને એ અમારી આરટીઆઈ કર્યા પછી ગઈ ચોવીસ તારીખ એટલે કે ત્રેવીસ ત્રેવીસ એક પચીસે સાંજે ગન્નારા નંખાયા. તો ચોવીસ તારીખે અમે તલાટીશ્રીને અભિપ્રાય માંગ્યો કે આ જે ગન્નારા નાખવામાં આવેલા છે સિમેન્ટ પાઇપ, તો એ કયા આધારે, એનું ટીએસ વર્ક ઓર્ડર છે કે કેમ? જો તમારા પર હોય તો અમને લેખિત પુરાવા આપો પ્રમાણિત. બાકી એવું એમના એમના અહેવાલથી અમને એવું નથી જાણવા મળ્યું કે પંચાયતને કોઈ એનું ટીએસ કે વર્ક ઓર્ડર હોય. અને આજે સવારે અંદાજે સાડા નવથી દસના ગાળામાં જેસીબી આવીને અહીં પંચવટી ગાર્ડન પાસે, ડેરી પાસે કામ કરતું હતું. તેને મૌખિક કામદારોને પૂછતા એ લોકોએ એવું કીધેલું કે વિનીતભાઈએ મોકલેલા છે. અને કાલે જે ગાડી ખારી કરવા આવેલી તો એનો નંબર બી છે મારા પર, સ્લીપ છે, એનામાં બી એ વ્યક્તિનું નામ હતું. તો ખાસ તો મારે કે એ વ્યક્તિ કોણ છે, કોઈક એજન્સી છે, કોઈક જવાબદાર વ્યક્તિ છે કે ગામમાં કઈ રીતે ને શું કરવા માટે પાઇપ નાખી ગયા, એ ખાસ અમારે જાણવું છે.
તમારે શું માંગ?
અમારી માંગ તો એવી છે કે તાલુકામાંથી જે અમે આરટીઆઈ માંગી છે અને એના જવાબ મુજબ જે ડુપ્લિકેશન થયું છે, એટલે જવાબદાર જે પણ હોય તેના સાહેબ તેના સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
અત્યારે કામ ચાલુ છે અને
હા, અત્યારે ગણનારા નાખેલા છે, કામ ચાલુ હતું, એને અમે હાલના ધોરણે હવે સવારે અમે અટકાવેલું છે, એટલે હાલમાં એ લોકોનું જેસીબી કે આ તે સાધન નથી, પણ ગણનારા પડેલા છે.
તો ખરેખર વર્ક ઓર્ડર અત્યારે આપવામાં આવ્યો નથી એવું અમને જાણવા મળે છે સરપંચ અને તલાટી પાસેથી.
હમ હમ
ખરેખર કામ વર્ક ઓર્ડર આવે પછી કામ શરૂ થશે કે કેમ?
વર્ક ઓર્ડર આવવાની કોઈ વાત નથી, કેમ કે જે આરટીઆઈ છે એ સીધા લોકેશન પર છે, લોકેશન પર ગણનારા નંખાયા છે. આપણે જોઈ શકીએ છીએ કે એક ને એક જગ્યાએ ડુપ્લિકેશન છે. પંચાયતના પંદરમું નાણાં પંચનું પંચાયતનું આપણે જોઈ શકીએ તે બી એક લોકેશન અને તાલુકા કક્ષાનું છે તે બી સેમ લોકેશન છે, એટલે સીધું સીધું આમાં દેખાય આવે છે કે ટીએસ વર્ક ઓર્ડર બીજું કંઈ જોવાનું રહેતું નથી એવું મને લાગે છે.
કમ્પ્લીશન સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે, એમાં સરપંચ શ્રી અને તલાટીનું સાઇન છે.
એવું જાણવા મળે છે, તો ખરેખર ડુપ્લિકેશન થયું છે એ તમે સાબિત કરી શકો છો?
હા, ડુપ્લિકેશન સો ટકા થયું છે એ એ સાબિતી છે અને સ્થળ પર બી જોઈ શકે છે. કોઈ બી અધિકારી આવીને જોઈ, આ જે લાખેલું છે અમે હવે કામ નથી કરવા દેવાના, આ જે થયું છે તે, એટલે પછી બાકીનું જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થવાનું છે.
એટલે સરપંચને સહી, સરપંચના જે સિક્કાઓ જે છે એનો દુરુપયોગ થયો છે એવું તમે માનો છો?
એવું અમે ખાતરી કરતા, હવે ખાતરી તો અમે નથી કરી, પણ એને જો હું પણ સ્થળ પર જે કામ છે એ કામ અમને ચોક્કસપણે ડુપ્લિકેશન લાગે છે. અત્યારે અમે કોઈને સીધો આક્ષેપ નથી કરતા કે આમણે આ જવાબદાર છે, પણ કાર્યવાહીના અંતે જે પણ જવાબદાર છે એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે.